હેલો,
હા, સીતારામ.
સીતારામ સીતારામ. હું સાહેબ ઓર્ડર કરવાનો હતો એટલે ફોન કર્યો હતો.
હા, બોલો બોલો.
એક કે આ પાવડર આપણે કેટલો ટાઈમ સારો રહે?
એ તો એને કાંઈ થાય જ નહીં.
કાંઈ ના થાય ના? તો બે પાવડર અને એક અર્ક જીરાનો.
હમ. કઈ વાંધો નહીં, મોકલી દો હાલો.
બરાબર. એ હા, હું અંદર તમને સ્ક્રીનશોટ પાડીને પૈસાને એ બધું મોકલી દઉં હો.
હા, મોકલો, બરોબર.
હા, અને મહેસાણાથી બોલું એટલે દવાથી તો સારું છે મને ફેર પડે. ત્રણ કિલો ને બસો ગ્રામ ઉતર્યું વજન મારું અંદરથી.
કેટલું ઉતર્યું?
ત્રણ બસો.
ત્રણ કિલો બસો ગ્રામ. કેટલો એક મહિનો હાલ્યું?
હા, એટલું એક મહિનો આજે. હા, નવ તારીખે કમ્પ્લીટ એક મહિનો થઈ ગયો આજે.
બીજું શું ફેરફાર થયા?
એ બીજામાં શરીરમાં વાયુ દુખાવો ને બધું રહેતું હતું ને, એ બધું હવે કમ્પ્લીટ થઈ ગયું બોડીમાં. શરીરમાં અમુક પ્રકારના કમરમાં દુખાય, પેટમાં દુખાય, એના લીધે માથું દુખાવો થતો હતો માથામાં ને એના બધે, એટલે એ બધો દુખાવો નહીં થતો.
બરોબર
ગેસનો વાયુ, એસિડિટી બધું થતું હતું ને, એ બધી દવા હવે હાલ ટોટલી બંધ કરી દીધી. ખાલી તમારે એકલો પાવડર જ લઉં છું હાલ તો.
બરોબર. પેલા કેટલી દવા ચાલુ હતી?
એટલે દવા તો ઘણી હજાર બે હજારની મહિનાની થતી હતી.
અચ્છા અચ્છા. અત્યારે હવે ખાલી પાવડર થી રેડી થઈ ગયું?
હા, એકલો પાવડર જ. હા, એકલો પાવડર જ તે.
હા હા, તો સારું કહેવાય.
એકલા પાવડર, અને એમાં બી હું એક જ ટાઈમ પીવું છું. તમે બે ટાઈમ વાત કરી હતી ને મને પીવાની, પણ એમાં પાવડર બી એક જ ટાઈમ લઉં, સવારે જ તે.
હા હા, બરોબર બરોબર.
અને હા, સવારે એક ટાઈમ પાવડર લઉં અને સાંજે ગરમ પાણી થોડું ઘણું પી લેતી હતી.
હમ.
પણ બહારનું ખાવાનું બંધ કરી નાખ્યું સાહેબ, બધું ફાસ્ટ ફૂડ તો હાલ તો.
અચ્છા અચ્છા. હે ને?
હા, પાણીપુરી, દાબેલી, આ તે બધું ટોટલી બંધ છે હાલ તો.
બરોબર. હવે
એટલે મેં કીધું ચરી પાડીએ, થોડી ઘણી બી ચરી પાડીએ તો આપણને થોડું ડિફરન્ટ લાગે ને એમ.
ના ના, છે, લાગે લાગે. એ બધું ખાવું હોય ને તો તમારે બપોર સુધી ખાઈ લેવું, બપોર પછી ન ખાવું.
હા, એટલે હા હા, એટલે બપોર સુધી, એટલે તો સાંજે છ સાડા છ થાય ને ત્યાં સુધી કે નાસ્તો બાસ્તો કરવો હોય એવું હોય ને તો પછી કરી લઉં.
એ ને અહીંયા કદાચ તમારે આવું ગમે એ ખાવું હોય ને સારું, તો એ બધું બપોર સુધીમાં ખાઈ લેવું, સમજાણું?
હા, સવારે. હા હા હા
શું નામ છે તમારું?
હું મહેસાણાથી બોલું, દીપિકાબેન.
ઓકે ઓકે, હાલો મોકલો, બરોબર.
હા, ઓકે. હા, હું મોકલી દઉં. હા, બે અને એટલા તેરસો અને
અને બે ઓલાના એટલે સાતસો રૂપિયા એના.
સાતસો એટલે બે હજાર મોકલી દઉં એમ ને?
એ
એ હા, હા, બે હજાર મોકલીને એડ્રેસને બધું સેન્ડ કરું. હો, ઓકે, હા.
પાકું પાકું.